સૂર્યકુમારના કેચને લઈને વિવાદ ચાલી રહ્યો હતો તેના વિશે એક ભૂતપૂર્વ સાઉથ આફ્રિકાના ક્રિકેટરે પણ વાત કરી. જી હા મિત્રો, આ વિડીયોમાં તમને લોકોને જણાવ્યું હતું કે શા માટે કેટલાક લોકો આરોપ લગાવી રહ્યા છે કે Suryakumar yadav જે David miller નો કેચ લીધો હતો તે સિક્સ હતી અને not out હતા. બેઝિકલી બાઉન્ડ્રીના સવાલને લઈને બોલાઈ રહ્યું હતું કે તેને થોડું પાછળ કરવામાં આવ્યું છે, જો તે નોર્મલ પોઝિશનમાં રહેતું તો તે સિક્સ હોત. તો આ વસ્તુને લઈને ભૂતપૂર્વ સાઉથ આફ્રિકાના ક્રિકેટર શોન પોલકને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે ક્લિયરલી વાત કરી, ના, કેચ સરસ હતો, હા બાઉન્ડ્રી થોડી પાછળ ખસેડવામાં આવી હતી પરંતુ તે રમત દરમિયાન છે, તેને સૂર્યા સાથે કોઈ લેવા દેવા ન હતી, તેમણે બાઉન્ડ્રી પર પગ મૂક્યો નથી અને તે શાનદાર સ્કિલનો એક ભાગ હતો. તો મિત્રો, તેમણે તો ચર્ચા પર અંત લાવી દીધો છે. ભાઈ, જે લોકો સવાલ ઉઠાવી રહ્યા હતા તેમણે ક્લિયરલી કહી દીધું કે એવું કંઈ નથી, તે ક્લિયર કેચ હતો અને તે આઉટ હતો. તો મિત્રો, શું તમે એમની સાથે સહમત છો? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.